તો ગુજરાત કોંગ્રેસના પાટીદારોની આખરે બેઠક પૂર્ણ થઈ છે. મહત્વનું છે કે ગુજરાત કોંગ્રેસના પાટીદાર નેતાઓની અમદાવાદમાં બેઠક મળી હતી અને આ બેઠક હવે પૂર્ણ થઈ છે. પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના પાટીદાર નેતાઓની આ બેઠક મળી હતી. તો પાટીદાર સમાજને પક્ષ સાથે જોડવા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે આ બેઠક પૂર્ણ થઈ છે. પાટીદાર સમાજને પ્રતિનિધિત્વ આપવા માટે ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી છે. તો પાટીદાર સમાજને દિલ્હી હાઈકમાન્ડને મળવા પણ ચર્ચા આ બેઠક દરમિયાન કરવામાં આવી છે. એટલે કે ગુજરાત કોંગ્રેસની દોર પાટીદાર નેતાઓને આપવા પણ આ બેઠકમાં ચર્ચા થઈ છે. તો ગુજરાત કોંગ્રેસના પાટીદાર નેતાઓને અમદાવાદમાં બેઠક મળી હતી અને આખરે આ બેઠક પૂર્ણ થઈ છે. વિવિધ મુદ્દે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના પાટીદાર નેતાઓની આ બેઠક મળી હતી અને પાટીદાર સમાજને પ્રભુત્વ પ્રતિનિધિત્વ આપવા માટે ચર્ચા કરવામાં આવી. તો પાટીદાર સમાજને ગુજરાત કોંગ્રેસની જે દોર પાટીદાર નેતાઓને આપવામાં આવે તેવી પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ગુજરાત કોંગ્રેસના પાટીદાર નેતાઓની અમદાવાદમાં બેઠક મળી હતી.
અમારા નેતા માનનીય શક્તિભાઈ સિંહે રાજીનામું આપ્યું છે, એ પદ ખાલી પડ્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે અમે સૌ એવું ઈચ્છીએ કે આ પદ માટે પાટીદાર સમાજના કોઈ આગેવાનને પ્રદેશ પ્રમુખ તરીકે બેસાડવામાં આવે અને એના માટે અમે મિટિંગમાંથી જ એઆઈસીસીના અમારા પ્રભારી સેક્રેટરી શ્રી સાથે વાત પણ કરી છે અને એક બે દિવસમાં જ્યારે ટાઈમ આપશે ત્યારે પાટીદાર સમાજનું પ્રતિનિધિ મંડળ અમારા નેતા રાહુલજી, કેસી વેણુગોપાલ, અમારા પ્રભારી મુકુલ વાસનિકજીને મળવા માટે જશે.
ગુજરાતની અંદર આવનાર દિવસોમાં ભયભૂખથી, ભ્રષ્ટાચારથી પીડિત સમાજને બહાર કાઢવા માટે વર્ષોથી આપણે જોઈએ, ઇતિહાસમાં જાય તો કોઈ પણ સમસ્યામાંથી બહાર કાઢવાની આગેવાની પટેલ સમાજે લીધી છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી નેતૃત્વ સાથે સાથે આવનાર દિવસોમાં મારા સહિત 7 જિલ્લાના પ્રમુખોને નિમણૂક કોંગ્રેસ પાર્ટી આપી છે. આ 7 પ્રમુખો પોતાના જિલ્લાને મજબૂત બનાવે, અન્ય સમાજને સાથે રાખી પાર્ટીને એટલા માટે મજબૂત બનાવવી જરૂરિયાત છે કે જે પ્રમાણની ગુજરાતની દિશા અને દશા થઈ છે એમાંથી કોઈ બહાર લાવી શકે તો માત્ર ને માત્ર ગુજરાત માટે એક જ વિકલ્પ છે, કોંગ્રેસ પાર્ટીનો વિકલ્પ છે. અને પટેલ સમાજના એક આગેવાનો તરીકે પાર્ટીની મજબૂતાઈ સાથે નેતૃત્વને પણ મજબૂત બનાવવાનો એક અમે નેમ સાથે આજે 2-3 કલાકની મિટિંગની અંદર નિર્ણય કર્યો છે.